Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંગલના રાજા સિંહોનું ટોળું ધારી શહેરમાં આવ્યું. શિકારીની શોધમાં ધારીના તુલસી શ્યામ રોડ પર આવેલા હરીપરા વિસ્તારમાં પાંચ સિંહોની લટાર. શિકારની શોધમાં આવેલા સિંહોનું ટોળું સીસીટીવીમાં કેદ થયું. ત્રણ પશુઓના શિકાર કરી સિંહો જંગલ તરફ રવાના થયા. જંગલો મૂકીને શહેરમાં આવતા સિંહો સામે સ્થાનિકોમાં વન વિભાગ સામે રોષ ફેલાયો.
હરિપરા સરપંચ.
તમારું નામ?
કાળુભાઈ કાળુભાઈ સોજિત્રા. આ અમારા ગામમાં અવારનવાર અવાજ આવી જાય છે. ત્રણ વાસણોના મારણ કર્યા છે, હવે બહુ તકલીફ પડે છે. જંગલ ખાતાને વિનંતી, ખાવજને ગમે ત્યાં વ્યવસ્થા કરે, બસ એટલી અમારી વિનંતી છે. ગામજનોની નડતરરૂપ થાય છે, વધારે પ્રોબ્લેમ આવે છે અને વાસણું મારે છે, બહુ મારણ કરે, અવારનવાર આવી જાય છે. વહેલા સવારમાં વહેલા આવી જાય. રેડી.
કેટલા હાવજ હતા?
આવાજ હતા, પાંચ આવાજ હતા.
સવારમાં કેટલાક વાગે અંદાજે?
ચાર વાગે, ચાર વાગે, સાડા ચાર.
મારું નામ જિગ્નેશ હિરાણી, હું ધારી હરિપુરાનો રહેવાસી છું, ગ્રામ પંચાયતનો સદસ્ય છું. આજે સવારમાં જે સિંહ પાંચ સાવજ આવ્યા અને રોડ ઉપર ત્રણ વાછરડાનું મારણ કર્યું. પણ જંગલ ખાતાને મારે વિનંતી છે કે એમનું જનાવર જો ગ્રામ્ય વિસ્તારમાં આવી જતું હોય અને કોઈ જંગલ ખાતું પગલાં ન લેતું હોય અને જંગલ ખાતામાં અને અમે કોઈ જંગલ ખાતામાં ગયા હોય તો અમે એના ગુનેગાર બનીએ છીએ ખેડૂતો. આજે એના જનાવરો ગ્રામ્ય વિસ્તારમાં આવી, આ તો જાનવર છે, પણ પાંચ વાગ્યામાં આવીને અહીંયા અમારા ખેડૂતનો વિસ્તાર છે, લોકો મજૂરીએ જતા હોય, લઈને એની ઉપર હુમલો કર્યો તો આનો જવાબ કોણ આપશે? તો આના માટે એ ગંભીર પગલાં લઈ એના જે જનાવરો છે એની પાસે રાખે અને અન્ય જગ્યાએ જે ગ્રામ્ય વિસ્તારમાં આવે છે એને ન આવવા દે, એની કંઈક વ્યવસ્થા જંગલ ખાતું કરે.